એનજીસી બ્રિજની નવ કરોડના ખર્ચે મરામત બાદ પણ ભ્રષ્ટાચારની તિરાડો સાથે વોલ બેસી જવાનો લોકોમાં હોય નિચલા સ્થળથી ઉચ્ચ કક્ષાએ કરોડોનો ભ્રષ્ટાચાર થયો હોવાનો ખાતરીપૂર્વક કહી દા સ્થાનિકો ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પથકના ઓએનજીસી બ્રિજની મરામત બાદ નવ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે બ્રિજને ખુલ્લો મુકતા જ ન્યૂ દિવસમાં જ માર્ગો ઉપર ફૂવા પડવા અને પ્રોટેક્શન દિવાલોમાં મસ્ત મોટી તિરાડો સહિત વોલ થસી પડે તો લોકોના જીવનું જોખમ ઊભું થાય તેવા આક્ષેપ સાથે લોકોએ ફરી હોબાળો મચાવ્યો હતો અંકલેશ્વર ઓએનજીસી બ્રિજની મરામત માટે અંકલેશ્વર વાસીઓએ એક વર્ષ સુધી હાલાકી ભોગવી હતી અને બ્રિજની કામગીરી પૂર્ણ થઈ હોવાનું કહી બ્રિજને વાહન વ્યવહાર માટે નેવ દિવસ બાદ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો પ્રથમ ચોમાસામાં જ નવ કરોડનો તૈયાર થયેલ બ્રિજના મુખ્ય માર્ગો ઉપર મસમોટા ભૂવા તથા

કેટલો ટક છે તેવા સવાલો સાથે હાલ તિરાડોમાં કે નીકળતો વરસાદી પાણી અને પિલરોના ધોવાણથી થસી પડે તેવા આક્ષેપ સાથે કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ પરંતુ બ્રિજ બનાવવામાં તંત્રના કર્મચારીઓ સાહેબો કોન્ટ્રાક્ટરો નિર્માણ કાર્ય કરનારાઓ ખરાઈ કરનારાઓ બ્રિજનું અવલોકન કરનારાઓ પરવાનગી આપનારાઓ ટેન્ડર બહાર પાડનારાઓ ટેન્ડર મજબૂત કરનારાઓ બિલ ચૂકવનારાઓ બિલ મેળવનારાઓ માટી પથ્થર સહિતના ખનીજ પૂરું પાડનારાઓ સળિયા સિમેન્ટ સહિતનું મટીરીયલ પૂરું પાડનારાઓ સહિતના નીચેથી લઈ ઉચ્ચ કક્ષા સુધી મોટું કૌભાંડ થયું હોય તેવું સ્થાનિકો કહી રહ્યા છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ